બોલી જાય, કેટલા લખ્યા? એ સંખ્યા કેટલી આવી? બોલી જા તો. એક લાખ તેર હજાર પાંચસો ઓગણપચાસ. બોલી જા, કેટલા લખ્યા? સરસ, લાલ પેન લઈને આવ્યો. કેટલા લખ્યા? ચલો, આ કો- કોને બોલતા આવડે છે શબ્દોમાં? સંધ્યા એક લઈને આય. સરસ, બોલ સંધ્યા. ચૌદ હજાર નવસો ને બાર. એ શીખવાનું છે. વિમલબેન, ટૂંકા પડશો? ખુરશી લેવી છે? હા, તો ગણ. વાંધો નહીં, નીચે લખ થોડું. આનંદ આવે. શનિ રવિવારમાં વરસાદ પડે એટલે આજ મજા કરવાની. અંદર ક્લાસમાં મજા કરવી પડે ને. હા હા. તો તને બે બેટા કીધું ખુરશી લઈ લે, એટલે વાંધો ચડી જાય. હા, વેરી ગુડ. બોલી જાઓ, કેટલા લખ્યા? હા હા, વેરી ગુડ, ગુડ. વાહ ભાઈ વાહ, સરસ, આવડે છે. તો કેમ પહેલા ગણી ના નાખ્યું? ઓય, પોતપોતાના ક્લાસમાં જાઓ. સરસ, ગુડ. આવડે તો છે, થોડું મગજ વાપરો.
સરસ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, જોરદાર તાલી. સરસ સરસ સરસ. બહાર વરસાદ પડી ગયો છે, ખાબોચિયા ભરાઈ ગયા છે, તો આપણા આનંદદાયી શનિવાર આજે ક્લાસરૂમમાં. Very good, double good, સરસ, ગુડ ગુડ ગુડ, સરસ સરસ. ખુરશી લઈ લેજે, ના પહોંચાય તો પહોંચાશે. સરસ, વાહ ભાઈ વાહ, સરસ. ગણી નાખ્યો સમાપ્તિ, વાહ. ચાલો, કોનો વારો આવ્યો? ફરીથી આવે છે. થોડું વિચારજો હો બેટા, હવે વિચારજે થોડું. આવી જાઓ. હવે હું એ બેન ત્યાં રહેવા દે, ત્યાં રહેવા દે, હું લઈ લઉં છું. વેરી ગુડ, સરસ, વાહ ભાઈ વાહ, સરસ. અહીંયા આવતી રહે. ચલો, આજે આનંદદાયી શનિવારની જગ્યાએ શું થઈ ગયો? વરસાદદાયી શનિવાર. ગુડ, સરસ, ઓકે, વેરી ગુડ, વાહ ભાઈ વાહ, સરસ. હા હા, સ્પીડમાં ગણી નાખ્યો, વાહ, ગુડ, જોરદાર તાળી પાડો. ચલો, બીજો દાખલો કોણ? બેન, તમને જે આવડે. ગુડ, એમને ખબર પડી ગઈ સરવાળો છે કે કરી નાખ્યો એમને. વાહ પાયલ બેન, અહીંથી આવી જાઓ. વાહ ભાઈ વાહ, હું વાત છે. સરસ, ગુડ. હજી રિહાયેલો છે હો. સંજય, વાહ ભાઈ વાહ, ગુડ, સરસ, વેરી ગુડ. ખુરશી લઈ લે ને, લઈ લે ખુરશી. હા, ચડી જા. હા, પડતો નહીં. હા હા હા, ગુડ, વેરી ગુડ. એ તો બુટવાય પડે ને થોડા. તું કેમ ઊભી નહીં થતી? મેં વધારો બહાર કાઢજો, ચોટલો પકડી. વેરી ગુડ સચિન, વાહ. ખુશબુ, પગ તો અંદર રાખ બેટા. બેન આવ્યા. વાહ ભાઈ વાહ, સરસ. હમ ગુડ. બસ ખાલી દસ કોટ લેવાનો છે. હા, અરે વાહ, દસમાંથી ચાર એટલે હા, વાહ, આવડે તો હે તો ભાઈ હું અંતા દીધી. અરે બાળો ભાઈ, જોવો એ કેટલી સ્પીડમાં ફટાફટ દાખલો ગણી નાખશે. વાહ, વેરી ગુડ, અતિ સુંદર, સરસ. કેટલા લખ્યા બેટા એ તગડા પછી કેટલા લખ્યા? હા, એક લખ્યો તો એક ઊભું લીટું કરી દેવાનું. ચલ નેક્સ્ટ, તારે જ ગણવાના હે ઝડપથી. હા, ત્રણે ત્રણ તારે જ ગણવાના હે.
વેરી ગુડ, બે મિનિટ. બીજા દાખલામાં એક ભૂલ છે, જલ્દી સુધાર, હજી તાર જો ઘણો ટાઈમ છે. છેલ્લા સ્ટેપમાં જોઈ લે ખાલી. એ ના ના, પેલામાં ભૂ- એ તો પેલામાં ભૂવાઈ જશે. છેલ્લું સ્ટેપ તે જેમ લખ્યું હતું ને બીજા દાખલામાં, એમાં ભૂલ છે, જલ્દી જો. છેલ્લે કે હું લખ્યું તે? એ તો પહેલે લખ્યું ને.
એ નહીં બેન, બીજા દાખલામાં, બીજા દાખલામાં જલ્દી જો, જલ્દી જો. ત્યાં નહીં બેન, પેલો પાંચડો. હા, ત્યાં જો, ત્યાં કેમ એમ કર્યું? શું લખ્યું? કેટલા આવે ત્યાં? હા, હવે સાચું. જાઓ, ત્રણ મિનિટ થઈ ગઈ. વેરી ગુડ, સરસ, વેરી ગુડ. ચલ ચલ, નેક્સ્ટ, ફટાફટ. Very good. એમાં ભૂલ છે. દસકો લીધો, એના પછીનું સ્ટેપ રહી ગયું. જો, પાંચ આંકડાનો દાખલો છે, જવાબ ચાર આંકડામાં આવ્યો. હા, વેરી ગુડ. ચલ, ઉતાવળ ના કરે, ભૂલ ના પડવી જોઈએ. ચલ, ઝડપ રાખ, ઝડપ રાખ. હા, વેરી ગુડ. ચલ, વાહ ભાઈ વાહ, સરસ. સ્ટાર્ટ.
વાહ સાહેબ વાહ. છોકરો વધી નથી ને.
પાંચ ને સો રૂપિયા તો ખબર હતી નહીં.
વાહ.